શ્રી આશાપુરા પોલડીયા મંડળ બિદડા kutch આયોજિત કુળદેવી શ્રી આશાપુરા માતાજીના નવનિર્મિત શિખરબંધ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા તેમજ શ્રી આશાપુરા માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠાના પંચાનિકા મહોત્સવનો પ્રારંભ 27/10 સોમવારથી થશે. આ પંચાનિકા મહોત્સવમાં પોલડિયા નુખના, kutch બિદડાના, મુંબઈ તેમજ દેશ વિદેશ વસતા ભાવિકો ખાસ મહોત્સવમાં જોડાશે. શ્રી આશાપુરા દેવસ્થાનમાં આશાપુરા રોડ, કંડો ફરિયો, તાલુકો mandvi, kutch ખાતે આ પંચાનિકા મહોત્સવ યોજાશે. તારીખ 31/10ના મહોત્સવની પૂર્ણાહુતિ થશે. શ્રી આશાપુરા પોલડિયા મંડળ બિદડાના પ્રમુખ કિરણ કેશવજી શાહ, ઉપપ્રમુખ પરેશ તલક્ષી પોલડિયા, કારોબારી સભ્યો શ્રી હિતેન પાનાચંદ પોલડિયા, કીર્તિ ઉમરસિંહ પોલડિયા, સંજય જેઠાલાલ પોલડિયા, હસમુખ ખીમજી પોલડિયા, હિતેન હિરજી પોલડિયા, ધીરજ પ્રેમજી પોલડિયા અને સૌ ભાવિક ગણ દ્વારા કાર્યક્રમમાં જોડાવવા સૌને આમંત્રણ પાઠવાયું છે. તો આ પંચાનિકા મહોત્સવ વિશે વધુમાં જાણીએ શું કહે છે અગ્રણીઓ.
શ્રી આશાપુરા પોલડિયા મંડળ બિદડાનો હું પ્રમુખ શ્રી કિરણ કેશવજી શાહ. આપણું જે આ કાર્યક્રમ છે અને આ મહોત્સવ છે, જે પંચની પૂજા પાઠનું જે પણ વિધિ છે એ આપણા ભાડિયાના, kutch બિદડા ભાડિયાના શાસ્ત્રી ભીમસેન જોશી એ કરાવવાના છે વિધિ વિધાનથી. અને અમારા ભાઈયા તો પરિવારો અને નિયાની બહેનો સૌ વધારે વધારે સંખ્યાને અંદાજિત અમે જો લિસ્ટ બનાવ્યું છે એ હિસાબે 400થી ઉપર સંખ્યાઓ આવવાની છે. અને એ સાથે kutch બિદડાના અને gujaratના એવા જો રાજકીય હોય, સામાજિક હોય અને ગામના જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ બધાને અમે ભાવભર્યું આમંત્રણ આપેલ છે. અમે એમ આવવાની આશા રાખીએ છીએ કે આવશે જ. મા આશાપુરાનું જે આ મહોત્સવ કરી રહ્યા છીએ અમે, એમાં એ લાભ આપે એવી અમે આશા રાખીએ છીએ. આ આખું મંદિર બનાવવા માટે અમારા આર્કિટેક્ટ દીપકભાઈ સોની એ હતા અને કોન્ટ્રેક્ટર અમારા જે હતા, જે અમને આખું બોક્સ અમને 6 મહિના 8 મહિનામાં ઊભું કર્યું આપેલું 16 મહિનાની, એમાં અરવિંદભાઈ મહેશ્વરી જે બીજાના જ છે. અને જે અમારું આ ટાઇલ્સોનું ને કામ કરે છે કનૈયાભાઈ છે, ખાસ અમે બિહારથી બોલાવેલ છે એમને. અને પીએપુરનું કામ કિસ્મતભાઈ કરેલા ઉત્તર પ્રદેશના છે. અને એનું જે સુથાર કામનું જે કરાવ્યું છે કામ દરવાજાનું ને બધું એ અમારા બિદડાના જ કિશોરભાઈ મિસ્ત્રી છે. અને આ માર્બલનું જે કામ જોઈ રહ્યા છો હા, એ અમારા બિદડાના અરવિંદભાઈ ડેડિયા કરીને સોમપુરાનું સંભાળ અને આ બધી જો ડિઝાઇનો છે મંદિરમાં, બધું પેઇન્ટિંગ ટાઇલ્સો ઉપર, સીલિંગમાં બધું એ mandvi ના શ્રી અનિલભાઈ જોશીએ કરેલ છે.
બોલો આશાપુરા માત કી જય. આજે હું પરેશ પોલડિયા, મંડળનો ઉપપ્રમુખ, આજે બધાને પૂરી આ ચેનલ થ્રુ અનામી નામી બધાને પોલડિયા પરિવાર તરફથી પૂરો આમંત્રણ આપીએ છીએ. માનો એવો ભવ્ય ભવ્ય પંચમી મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે બધાને જરૂરથી અહીંયા આવવાનું છે.
શું શું આયોજન?
હા.
શું શું આયોજનો રાખવામાં આવે છે?
આમાં આયોજન પંચમી મહોત્સવ છે. 27 તારીખે મહેંદી રસમ છે, આનંદ ગરબા છે. બિદડા ગામની મહિલાઓ એમના થ્રુ આનંદ ગરબા રાખવામાં આવેલા છે. 29 તારીખ, 28 તારીખે માં આશાપુરમ જ્યાં રાજસ્થાનથી જે મૂર્તિ આવેલા છે, ગણપતિ દાદા, ખેતરપાળ દાદાની, જે અમારા પરિવાર છે, દાતા પરિવાર, એમના ઘરે છે. ત્યાંથી વાજતે ગાજતે ત્યાંથી મંડપમાં આવશે, મંડપમાં વિધિ વિધાન થશે. પછી 29 તારીખે માનો પૂરો બિદડા ગામમાં જલયાત્રા, નગરયાત્રા, કે માં આપણી kutch દેવી છે એની નગરયાત્રા નીકળશે. ને 30 તારીખે વાજતે ગાજતે મંડપથી અહીંયા માં પ્રસ્થાન કરશે અને ભવ્યથી ભવ્ય મંદિરમાં એમના સિંહાસન ઉપર બિરાજમાન થશે. બાજુમાં ગણપતિ દાદા, એની બાજુમાં ખેતરપાળ દાદા. એ પ્રસ્થાન પૂરું કરી 31 તારીખે માની દાતા પરિવારના હિસાબે આપણે પહેરી રાખેલ છે. એમના દાતા પરિવાર પણ આપણા ઉપપ્રમુખ પરેશભાઈ પોલડિયા છે. માનો સહયોગથી આ પહેલો જ લાભ મને મળેલો છે. એ પણ મંડળ વતી મંડળનો હું ધન્યવાદ માનું છું કે મંડળ મને આ લાભ આપેલો છે.
બોલો બોલો આશાપુરા માત કી જય. હું હિતેન પાનાચંદ પોલડિયા, આશાપુરા પોલડિયા મંડળનો કારોબારી સભ્ય અને પ્રવક્તા. એક અમારું દીવા સ્વપ્ન હતું કે અમારા માતાજીનું સ્થાન મોટું થાય. દાતાઓના આર્થિક સહયોગથી અમે લગભગ 3000 ફૂટનું વિશાળ મંદિર 12 જૂન 2024ના દિવસે અમે ભૂમિપૂજન કરેલું અને હવે ઓક્ટોબર મહિનાની 27થી 31 તારીખ સુધી પંચાનિકા મહોત્સવ છે. 30 તારીખના માતાજી ગાદી નસીન થશે. 52 42 જે વિસા ઓસવાળની જ્ઞાતિ છે, એમાં મારા ધ્યાન મુજબ આશાપુરા પોલડિયા મંડળ એટલે આશાપુરા કુળદેવી જમીનમાંથી પ્રગટ થયેલા છે અને અત્યાર સુધી અમારી આગળ ફળા હતા. હવે અમારે અહીંયા ગણેશ દાદા અને માતાના મઢનું જે સ્વરૂપ છે એના પ્રતિમાજી અને બાજુમાં ખેતરપાળ દાદાની મૂર્તિ આવશે. અને પંચાનિકા મહોત્સવની અંદર દરેક ગામવાસીઓ, બિદડા ગામવાસીઓ જે બી આશાપુરાને માનનારા છે એ બધા જ જરૂરથી પધારજો. 1 તારીખે દુઆબંધ ગામ જમણ છે. સર્વેને અમે અહીંયાથી જાહેર આહવાન કરીએ છીએ કે માતાજીનો પ્રસાદીનો જરૂરથી લાભ લેજો, દર્શન વંદનનો જરૂરથી લાભ લેજો. જે અમારું આ મંદિર છે ને બહાર ભાડિયાવાટના રોડ ઉપર કબ્રસ્તાનની સામે ખેતરપાળ દાદાના મંદિરની પછવાડેની જે વાડી છે ત્યાં આદ્યાશક્તિ ધામ કરીને આખું સંકુલ ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં બધું વિધિ વિધાન થશે અને જમણવાર બધું ત્યાં કરવામાં આવશે.
પંચાનિકા મહોત્સવ ક્યારથી શરૂ થશે ને કેટલા દિવસ ચાલશે, શું શું આયોજન વ્યવસ્થા?
27 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી પંચાનિકા મહોત્સવ છે. ત્યાં જમણવાર, વિધિ વિધાન, ગાડી પાર્કિંગ, ઓફિસનું એક આખું પાર્ટ ઊભું કરવામાં આવશે. વડીલો વચ્ચે વિશ્રામ કરી શકે એના માટે મઢુલી બનાવવામાં આવશે. અને 27ના પ્રથમ દિવસ મહેંદી રસમ છે, પછી અલગ અલગ દિવસે અલગ અલગ વિધિ વિધાન થશે. અને 29 તારીખના નગર યાત્રા છે, માતાજીને વાજતે ગાજતે જલયાત્રાને બધું થશે.
બોલો બોલો આશાપુરા માત કી જય. અમે પોલડિયા લોકના ભાવિકો, હું કીર્તિ ઉમરસિંહ પોલડિયા, અમારા મંડળ વતી હું કારોબારી સભ્ય છું. અમારા માતાજી એટલે કે કુળદેવી શ્રી આશાપુરા માતાજી, એમનું પ્રાગટ્ય સ્થાન જમીનમાંથી આવેલા છે. માતાના મઢ તરીકે એમનું સ્થાન પ્રખ્યાત છે. સમગ્ર કચ્છની દેશદેવી છે. એના અમે વારિસદાર તરીકે, કુળદેવી તરીકે સ્થાપિત કર્યા છે. અને અમે રાજસ્થાનથી લગભગ 900 વર્ષ પહેલાં પરિભ્રમણ કરી કરીને અહીંયા કચ્છમાં સ્થિર થયા છીએ અને કચ્છમાંથી હમણાં મુંબઈમાં બધા લોકો હમણાં સ્થિર થયા છે. રાઠોડ વંશથી અમે લોકો અમારા જે પૂર્વજો જે છે રાજસ્થાનમાં, એ રાઠોડ વંશમાં નીકળે છે. આ આયોજન અમે લોકોએ આ જે આખું મંદિર અમે લોકોએ રેકોર્ડ સમયમાં ઊભું કર્યું છે. લગભગ 16 મહિનાની અંદર અમે લોકોએ આ 3000 ફૂટનું બાંધકામ સાથે અને ભવ્ય શિખરબદ્ધ મંદિર ઊભું કર્યું છે. અને એની અંદર અમારી તરફથી અમારી પાસે પાછળ આશાપુરા માતાજીનો પીઠબળ અને એમના આશીર્વાદ સતત મંડળ ઉપર વરસતા જ રહ્યા છે, તો જ આ બધું કાર્ય અમે લોકોએ પૂરું કરેલ છે. અને આ સાથે જ અમારે સાથે અમારા મંડળના દાતા પરિવારો અને મંડળના સર્વ સભ્યોનો એટલો જ સાથ અને સહકાર મળ્યો છે કે જેથી અમે લોકોએ આ અશક્ય કામ આટલા ટૂંક સમયમાં પૂરું કર્યું છે. આ આયોજન માતાજી અહીંયા સિંહાસન પર અહીંયા બિરાજમાન થશે 30 તારીખના.
માતાજીની મૂર્તિ અને એની સાથે જ અમારા જે હમણાં ચલિત મંદિરમાં ફળા પડ્યા છે એ પણ અહીંયા જ બિરાજિત થશે. એમનું મંદિર આ 52-42માં કદાચ ભવ્ય મંદિર થશે ને આની અંદર સંપૂર્ણ આમાં લગભગ સિંહ ફાળો અમારા આ કિરણભાઈ અને પરેશભાઈનો રહ્યો છે. આ પ્રમુખ સાહેબ છે કિરણભાઈ અને આ ઉપપ્રમુખ સાહેબ છે પરેશભાઈ, એમનો સૌથી વધારે સિંહ ફાળો રહ્યો છે. અને બાકી તમામ કારોબારી ટીમોએ એમને ખભે ખભા મલાવીને આખું ભગીરથ કાર્ય પૂરું કર્યું છે. અને વધુમાં જણાવવાનું કે 1/11ના એક દુઆબંધ ગામ જમણવાર થશે. એમના દાતા પરિવાર મામલ માતાના અનન્ય ભક્ત એવા શ્રી વલ્લભજી મુરજી ડેડિયા, કે જેમની માતુશ્રી રાજબાઈ મુરજી ડેડિયા, જે અમારા પોલડિયા પરિવારના નિયાણી બેન થાય. અને વલ્લભજીભાઈને અમે લોકો જેટલા લાખ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે કે એમણે અમારી વાતનું એક વાતમાં તક ઝડપી લીધી અને એમણે હજી સુધી લગભગ એક અંદાજ પ્રમાણે લગભગ 8 વખત દુઆબંધ ગામ જમણવાર કર્યું છે. આ લગભગ એમનું 9મી વખત થશે, એટલે 9 મણકા પૂરા થયા છે. અને આવા અમૂલ્ય લાભ એમણે અને આશાપુરાના પણ એટલા જ પરમ ભક્ત છે. અને માકબાઈ તેજસી મોના પોલડિયા પરિવાર, જે એમના માવિત્ર પરિવાર એટલે કે એમના મમ્મીના માવિત્ર પરિવાર થાય, અને આ તક એમણે પૂરેપૂરી બહુ સારી રીતે ઝડપી લીધી છે. અને વધુમાં હું આ મંદિરના દાતાઓ વિશે જો જણાવું તો મુખ્ય દાતા તરીકે સૌથી પહેલાં અમારું શરૂઆત માતુશ્રી માકબાઈ તેજસી મોના પોલડિયા પરિવાર, બીજું નામ માતુશ્રી સુશીલાબેન લક્ષ્મીચંદ વિશપાર પોલડિયા પરિવાર, ત્રીજો દાતા અમારા માતુશ્રી હીરબાઈ વિસનજી વિશપાર પોલડિયા પરિવાર, ચોથા દાતા તરીકે અમને આશીષ પ્રાચી ઉમેશ કાંતિલાલ આર શાહ, આ પરિવારોએ પૂરેપૂરો તક ઝડપી અને લાભ લીધો છે. એમની સાથે અન્ય ઘણા જ મોટા દાતાઓનો પણ અમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થયો છે. અને એની સાથે જ અલગ અલગ સ્કીમોમાં અલગ અલગ પરિવારોએ બહુ જ સારી રીતે ઉમંગભેર લાભ લીધો છે. બધા બધા પરિવારોને મા આશાપુરા હંમેશા આવી જ બરકત અને આશીષ આપે એવી અમારી મંડળ વતી શુભેચ્છા.